અમરેલી જિલ્લામાં ચોમાસાની ઋતુ દરમિયાન ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા માર્ગોનું મરામત કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જેના થકી જનજીવનની સુવિધા પુનઃસ્થાપિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. જિલ્લાના નેશનલ હાઇવે એટલે કે રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત મુખ્ય માર્ગો પર થયેલા ખાડાઓ અને સપાટીના નુકસાનને દૂર કરવા માટે પેચવર્ક અને રીસર્ફેસિંગની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. આ પગલું રસ્તાઓની ખરાબ હાલતથી પરેશાન મુસાફરો અને વાહન ચાલકોને મોટી રાહત આપશે. ગુજરાત રાજ્યમાં માળખાગત સુવિધાઓના સમારકામને પ્રાથમિકતા આપવાના સરકારના નિર્દેશોના ભાગરૂપે આ કામગીરી શરૂ કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગુણવત્તા જાળવી રાખીને ઝડપથી રસ્તાઓનું સમારકામ પૂર્ણ કરવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રસ્તાઓ, જે વિકાસ અને દૈનિક પરિવહન માટે કરોડરજ્જુ સમાન છે, તે વરસાદને કારણે લાંબા સમય સુધી ખરાબ હાલતમાં ન રહે તેની ખાતરી કરવામાં આવી રહી છે. આ ઝડપી કામગીરીનો હેતુ વાહન વ્યવહારને સરળ અને સુરક્ષિત બનાવવાનો છે. ચોમાસું પૂર્ણ થયા બાદ માર્ગોનું સમારકામ હંમેશા એક પ્રાથમિક કાર્ય રહ્યું છે. સ્થાનિક નાગરિકોની અપેક્ષા છે કે આ સમારકામ ગુણવત્તાયુક્ત અને ટકાઉ હોય, જેથી આગામી ચોમાસામાં ફરીથી આ જ સમસ્યા ન સર્જાય. તંત્ર દ્વારા ક્ષતિગ્રસ્ત માર્ગોના સમારકામની કામગીરીને સમયસર પૂર્ણ કરવા માટે સતત દેખરેખ રાખવામાં આવી રહી છે, જેથી જાહેર જનતાને માર્ગ અવરોધ અને અસુવિધામાંથી મુક્તિ મળી શકે.
નેશનલ હાઈવે ત્રણસો એકાવન પેકેજ બે ઉપર અ, ગાવડકાથી લઈ અને રામગઢ સાવરકુંડલાની બાજુમાં ત્યાં સુધી અત્યારે હાલમાં મેન્ટેનન્સની કામગીરી ચાલુ છે, જેની અંદર અ, સંપૂર્ણ એકાવન કિલોમીટરના રસ્તાની અંદર તમામ પેચ તથા અ, પેવરથી પટ્ટા મારી અને સંપૂર્ણ રોડને બે થી ત્રણ દિવસની અંદર વ્યવસ્થિત રીતે જરૂરિયાત મુજબનો મોટરેબલ કરી નાખવામાં આવશે. ટૂંક સમયની અંદર મહુવાથી લઈ અને અમરેલી સુધીનો રસ્તો જે આખો છે એ રસ્તો એકદમ વ્યવસ્થિત બની જશે.